જામનગરમાં ન્યૂ સાધના કોલોનીમાં ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવી છે. બે બિલ્ડિંગનું મનપા દ્વારા ડિમોલેશન કરાયું. ગત વર્ષે બિલ્ડિંગ પડતા ત્રણના મોત થયા હતા. મનપાની એસ્ટેટ ટીમ, ફાયર ટીમ હાજર રહે છે. સ્થાનિકોએ વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ કરી છે.
આજે જેએમસીની ટીમ અહીંયા ડિમોલેશન માટે આવેલ છે સાધના કોલોની કોલોનીમાં. તો અમે રાજકોટથી અહીંયા લોકો આવ્યા છીએ. તો અહીંયા અત્યારે અતિ બે બ્લોક જર્જરિત છે, તેને અમે વારંવાર નોટિસ આપેલી છે, છતાં એ લોકો ખાલી કરેલ નથી. તો અત્યારે અમે છે ને એનું ડિમોલેશન કરવું જરૂરી છે. તો અમે એ લોકોને વારંવાર નોટિસો આપી છે, જાહેરાતો કરેલી છે, ડોર ટુ ડોર સર્વે પણ કર્યો છે. એટલે વાર આનું ડિમોલેશન કરવું જરૂરી છે. અને અહીંના સ્થાનિકોનું એવું કહેવું છે કે અમે મકાનની સામે અમને મકાન આપો તો જ અમે લોકો અહીંયાથી ખાલી કરીએ, બાકી અમે લોકો મકાન પાડવા દેવાના નથી. તો અને આ સ્કીમને અમે છે ને રીડેવલપમેન્ટમાં મૂકેલી છે. રીડેવલપમેન્ટ સ્કીમમાં સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ સંમતિ હોવી જરૂરી છે, એ આ લોકોની મળેલી નથી, છતાં અમે આને રીડેવલપમેન્ટ સ્કીમમાં મૂકી છે. અને રીડેવલપમેન્ટ સ્કીમમાં એજન્સી ચાર વખત પ્રયત્ન કર્યા છતાં ભાવ ભરીને આવેલ નથી અને અત્યારે પાંચમો પ્રયત્ન ચાલુ છે. એટલે એજન્સી ભાવ ભરાઈને આવે અને એની એજન્સી નક્કી થાય એટલે એજન્સી એ લોકોને રહેવા માટેની વ્યવસ્થા કરી શકે છે. અત્યારે હાઉસિંગ બોર્ડ પાસે રહેવા માટેની વ્યવસ્થા નથી અને અંદાજે આ મકાનો આશરે ચાલીસ બેતાલીસ વર્ષ જૂના છે, એટલે જર્જરિત તો થઈ ગયેલ જ છે.
ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા સાધના કોલોની ખાતે આવાસ બનાવવામાં આવેલા છે, જે ઘણા જૂના હોય તેમજ જર્જરિત હાલતમાં હોય તેવા બ્લોક્સને વખતો વખત નોટિસ આપી ખાલી કરવા સૂચના આપવામાં આવેલી હતી. તેમજ જે અતિ જર્જરિત હાલતમાં હોય તેમજ રિપેર થઈ શકે તેમ ન હોય તેને ખાલી કરી અને પાડવા માટેની પણ આદેશ કરી દેવામાં આવેલા છે. જેમાં આજરોજ એસ્ટેટ શાખા દ્વારા હાલે આ ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે, જેમાં બંને બ્લોક થઈ એમ છપ્પન તેમજ એમ ત્રેસઠ બે બ્લોક થઈ કુલ ચોવીસ ફ્લેટ આવેલા છે, જેને હિટાચી મારફત આજે ઉતારવાની કામગીરી ચાલુ કરવામાં આવેલી છે. જેમાં હાઉસિંગ બોર્ડ, મહાનગરપાલિકાની જો ટીમો જોઈએ તો એસ્ટેટ.